વરસાદને લઈને પંચમહાલ પ્રભારી મંત્રી કુબેરભાઈ ડીંડોરની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ. ભારે વરસાદમાં પંચમહાલ વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે શ્રેષ્ઠ કામગીરી કરાઈ. મંત્રી કુબેરભાઈ ડીંડોર. જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે બે દિવસમાં કુલ એંસી ફરિયાદો નોંધાતા તંત્ર દ્વારા તાત્કાલિક નિરાકરણ કરાયું. ત્વરિત સહાય ચૂકવવા સહિત પાકના નુકસાન અંગે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે હાથ ધરાશે. સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં ગત તારીખ ચોવીસથી સત્યાવીસ દરમિયાન ભારે વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં વરસાદને લઈને આજરોજ ગોધરા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે રાજ્યના શિક્ષણ અને પંચમહાલ પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. મંત્રીએ પંચમહાલ જિલ્લાની સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવી અને કામગીરી અંગે વિવિધ સૂચનો કર્યા હતા. તેમણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારે વરસાદની પરિસ્થિતિમાં યુદ્ધના ધોરણે રાઉન્ડ the clock કરેલ કામગીરીને બિરદાવી હતી. તેમણે વીજળી, રસ્તાઓ સહિતના પાક નુકસાન બાબતે જરૂરી સર્વે અને કામગીરી કરવા જણાવ્યું હતું. તેમણે અધિકારીશ્રીઓને સંકલનમાં રહીને પાણીનો નિકાલ, રસ્તાઓના ડેમેજ બાબતે મેટલ થકી પુરાણ, મકાન પડી ગયા હોય અથવા અસંત નુકસાન હોય તો ત્વરિત સહાય, પશુ મૃત્યુની સહાય, વીજળીના પ્રશ્નો બાબતે એમજીવીસીએલ વિભાગને દાહોદ અને મહીસાગરની વધારાની ટીમો બોલાવી ઝડપી કામગીરી કરવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા ક્લોરીનની ગોળીઓ સહિત પાવડરનો છંટકાવ કરવામાં આવશે. આ બેઠકમાં ઉપસ્થિત ધારાસભ્યો દ્વારા વરસાદના પગલે નુકસાન બાબતે ચર્ચા કરી હતી, જેમાં ભૂરાવાવ ચોકડીથી બાયપાસ રસ્તાનું સમારકામ, સરસાવ અને ગામડી વચ્ચેના બ્રિજનું કામ સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યાં પાણીનો નિકાલ કરવા સહિતની કામગીરી બાબતે ચર્ચા કરાઈ હતી. જિલ્લામાં જે શાળાઓ નીચાણવાળા વિસ્તારમાં આવેલી છે ત્યાં ગ્રામ પંચાયત અને શાળાએ સંકલન કરી અને માટીથી પૂરણ કરવા જણાવ્યું હતું. સંવાદદાતા રાવલ વિનોદ રાવલ, કરજણ સંદેશ ન્યૂઝ, પંચમહાલ.
સૌને મારા નમસ્કાર. આપણા ગુજરાતમાં અને આમ તો પૂરા દેશમાં આ અતિવૃષ્ટિનો જે માહોલ છે અને એમાં આપણા પંચમહાલ જિલ્લામાં જે અતિવૃષ્ટિ થઈ છે જેની આજે સમીક્ષા બેઠક અમારા જિલ્લાના પદાધિકારી, અધિકારીઓ સાથે, વહીવટીતંત્ર સાથે એની સમીક્ષા બેઠક કરી અને જે કંઈ નુકસાન થયું છે એની પણ ચર્ચા કરી છે. અને સવિશેષ આ ત્રણ દિવસના વરસાદમાં આપણા જે સ્ટેટ હાઈવે જે ચાર બનતા એમાં આપણે એને ચાલુ કરાવડાવ્યા છે. પંચાયતના જે બાવીસ રસ્તાઓ હતા એમાંથી અગિયાર અત્યારે આપણે મરામત કરીને એની કામ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા છે. વિશેષ નુકસાન જે થયું છે એમજીવીસીએલ જે વાવાઝોડામાં અને વરસાદના કારણે આપણા વીજપોલ જે એકસો છન્નું જે ધરાશયી થયા હતા એમાંથી એકતાલીસ કાર્યરત થઈ ગયા છે.
સાથે સાથે એકસો પંચાવન પોલની કામગીરી હાલ પ્રગતિમાં છે. સત્તાણું ટીમ અત્યારે કાર્યરત છે. તેમ છતાં અમે અધિકારીશ્રી અને એમજીવીસીએલના અધિકારીઓને સૂચના આપી છે કે દાહોદ અને મહીસાગરની જે ટીમો છે એમને અહીંયા બોલાવીને વિશેષ કામગીરી એમના સાથે રહીને ટીમમાં વધારો કરીને તાત્કાલિક આજે એકસો પંચાવન જે વીજ પોલ છે એ તાત્કાલિક ઊભા કરવામાં આવે અને વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે એને માટે પણ સૂચના આપવામાં આવી છે. અને પૂરા જિલ્લામાં પશુના જે મૃત્યુ થયા છે, દસ જેટલા પશુ મૃત્યુ થયા છે, એનું પણ પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક કેશટોલ ચૂકવાય એના માટેની પણ ચર્ચા અહીંયા કરી છે. અને સાથે સાથે જે કાચા માટીના ઘરો હતા એ પૂરા જિલ્લામાં બસો સોળ જેટલા આંશિક નુકસાન થયું છે અને બાકીના નવ ઘરો નવ ઘર જે હતા એ પૂરેપૂરા ધરાશયી થયેલા છે અને તેમ છતાં હજી સર્વેનું રિપોર્ટ બાકી છે, એ પણ મેળવીને જે લોકોને જે નુકસાની થઈ છે એને તાત્કાલિક એનું વળતર ચૂકવાય એના માટેની પણ સૂચનાઓ આપી છે. અને કુલ મળીને એવરેજ કામગીરી અમારા વહીવટીતંત્ર અને અમારા ધારાસભ્યશ્રીઓ બધા સાથે મળીને જનસેવાનું જે કામ છે, આવા સમયે જનતાની સાથે ઊભા રહીને તમામ કામગીરી અમે કરાવડાવી રહ્યા છીએ.